નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત આપ સર્વે મિત્રોની સામે એક સુંદર મજાનો વિડીયો મૂકવા માટે જઈ રહ્યો છું. પરંતુ મિત્રો, આજનો જે વિડીયો છે એ કેમેસ્ટ્રી, મ્યુઝિક કે મોટિવેશનનો નથી, પરંતુ એક પ્રાકૃતિક વાતાવરણમાં પાલનપુર-આબુરોડ હાઈવે ઉપર રાજપૂરીયા નામનું ગામ છે, બાલારામની અને ઇકબાલગઢની આજુબાજુમાં. તો મિત્રો, બનાસકાંઠામાં બાલારામ અને ઇકબાલગઢ વચ્ચેનો જે પ્રદેશ છે એ ડુંગરોથી અને નદી અને ઝરણાઓથી ભરપૂર કુદરતી વાતાવરણમાં નિર્માણ પામેલો છે. મિત્રો, પ્રકૃતિની ગોદમાં આ વિસ્તારમાં મારા એક પરમ મિત્ર સંજય ભાઈ ત્રિવેદી, જેમણે અંદાજે 1.5-2 વીઘા જમીનમાં પોતાનું એક ફાર્મ હાઉસ બનાવેલું છે. મિત્રો, આમ તો સંજયભાઈ ત્રિવેદી પાલનપુરમાં પણ એમનું મકાન છે, અમદાવાદમાં પણ છે અને મુંબઈમાં પણ છે. મુંબઈમાં ખૂબ સારા બિઝનેસ સાથે સંકળાયેલા છે, ફિલ્મ મેકિંગ અને સંગીતના વ્યવસાય સાથે પણ જોડાયેલા છે, રિયલ એસ્ટેટના વ્યવસાય સાથે પણ જોડાયેલા છે. પાલનપુરમાં બહુ જ બધી સામાજિક સંસ્થાઓ સાથે પણ જોડાયેલા રહે છે. મિત્રો, આટલા બધા વ્યસ્ત જીવન વચ્ચે પણ ક્યારેક ક્યારેક એમના ફાર્મ હાઉસમાં ઘણો બધો સમય પસાર કરી અને પ્રાકૃતિક વાતાવરણ, કુદરતના ખોળે પોતાનું જીવન પસાર પણ કરે છે. તો મિત્રો, આજે આવા ચોમાસાના મોન્સૂનના ખૂબ સંગીન વાતાવરણમાં મેં અને મારા ધર્મપત્ની અંજના દવે, અમે બંને જણાએ સંજયભાઈ ત્રિવેદીના ફાર્મ હાઉસ પાલનપુર-આબુરોડ હાઈવે ઉપર મુલાકાત લેવાનું નક્કી કર્યું. મિત્રો, આટલો મોટો માણસ અને ક્ષણમાં જ એને પોઝિટિવ રિસ્પોન્સ કે મોસ્ટ welcome Rajendrabhai, પધારો, અને વરસાદી માહોલ વચ્ચે અમે લોકોએ ત્યાં જવાનું પસંદ કર્યું. મિત્રો, એમના આ ફાર્મ હાઉસની મુલાકાત દરમિયાન મેં જે કંઈ એ કુદરતી સુંદરતા, બિલકુલ પ્રાકૃતિક નજારો અને આહલાદક વાતાવરણ, જેનો વિડીયોગ્રાફી થોડું શૂટ કરવાનો પ્રયત્ન કર્યો છે અને ક્યાંક સંજયભાઈની મુલાકાત વિશે રિપોર્ટિંગ કરવાનો પ્રયત્ન કર્યો છે, તો આપ સર્વે મિત્રો માટે અહીંયા મૂકવાનું હું પસંદ કરું છું. મિત્રો, તો શરૂ કરીએ છીએ આપણે The Lap of Nature.
મિત્રો, અમે લોકો સાંજે 5 વાગ્યાના સુમારે એમના ફાર્મ હાઉસમાં ગાડી લઈને પહોંચ્યા. આ એમનું મકાન છે ફાર્મ હાઉસની વચ્ચોવચ્ચ. તો ત્યાં ગાડી પાર્ક કરી અને સંજયભાઈએ અમારી આગતા સ્વાગતા ખૂબ સરસ રીતે કરી, અમને welcome પણ કર્યા.
અરાવલીની પહેલી ટૂંક અહીંથી શરૂ થાય અને રાયસીના હિલ્સ, હા,
તો મિત્રો, સંજયભાઈએ શરૂઆતમાં, ફાર્મ હાઉસની શરૂઆતમાં, જ્યાં એમના ફાર્મની પાછળ જ બનાસ નદી અને ચોમાસાનું અદ્ભુત વાતાવરણ, બિલકુલ કુદરતના ખોળામાં ઊભા હોય એવો એક સુંદર મજાનો નજારો, જ્યાં મુલાકાત લેવા માટે અમને લઈ ગયા.
સબમર્જ થઈ ગયેલું પાણીમાં. અહીંયા બી વર્ષમાં છઠ્ઠી વાર બે
આપ જોઈ શકો છો, beautiful scene of the farm house
6.75 કે 7 વર્ષ
in front of the Banas river.
સામે બધું મેં કીધું કે આ નહીં નાખવાનું.
ત્યાર પછી મારા ધર્મપત્ની, એમના મિસિસ અને સંજયભાઈ
આ વાતાવરણમાં માણસો એટલા સરસ છે કે ખરેખર સિક્યોરિટીની જરૂર જ નથી. એ લોકો બહુ જ માનદાર છે બધા, એટલે કે તમે ખોટો ખર્ચો કરો જ નહીં કરી.
ફાર્મની વિઝિટ લેવાનું અમે લોકોએ નક્કી કર્યું.
સાચી વાત છે.
એટલે એમની જ મુદ્દા
સંજયભાઈ અમને ગાઈડ કરતા ગયા, એમના ફાર્મ વિશેની માહિતી આપતા ગયા
તોડી મેળવી
અને ફાર્મનો નજારો અમને માણવા માટે મોકળો સમય ફાળવ્યો.
આ ગેટ બી
મિત્રો, સુંદર મજાનું આ ફાર્મ
આઈના જે કાચા નાના પ્લાન્ટેશન હોય
સાથે વાર્તાલાપ
પ્રયત્ન કરું છું. એટલે અર્જુનના વૃક્ષો આવ્યા છે, થોડાક જે જતા રહ્યા છે અહીંથી, એટલે રાધર જતા રહ્યા કરતા પ્રકૃતિના તત્વો જતા નથી રહેતા, માણસ કાપી મૂકે છે, પછી પાછી થોડીક રહેતા હોય.
અને પછી મને થયું કે એમનું શોર્ટ રેકોર્ડિંગ કરું. સાંભળો સંજયભાઈ સાથેની મુલાકાત.
હમ હમ
તો પથ્થરમાં ખેતી કરવી બહુ મુશ્કેલ હોય, એટલે એનું ફાર્મિંગ થોડુંક અઘરું થઈ જાય.
હમ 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 હમ.
તો પણ સરસ મજાના ઝાડ થયા છે, કારણ કે અમે ઘણા વર્ષો સુધી, 6-7 વર્ષ સુધી જે બધા પાન ખરે એ ખાલી એમને એમ છૂટા પાથરી રાખ્યા, તો 3-4 ઇંચનું લેયર માટીનું બની ગયું પાન સડી સડીને.
યસ યસ.
એટલે અહીંયા અમે જે ફળફળાદીના ઝાડ વાવ્યા જેમાં ઇનફેક્ટ છાણિયું ખાતર પણ નથી આપતું,
આ છે સંજય ભાઈ ત્રિવેદી.
અચ્છા અચ્છા.
એટલે ઓર્ગેનિકથી પણ એક સ્ટેપ ઉપર પૂર્ણ પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી કરીએ છીએ.
લીલો પડવાશ, લીલો પડવાશ જેને કહી શકાય.
હા, લીલો પડવાશ કરીએ છીએ. અને એનાથી ફાયદો એ થાય કે it's a zero cost.
અચ્છા.
બીજું, જે સિઝન પ્રમાણેના કીટકો આવતા હોય, ઈયળો આવતી હોય, જીવજંતુ આવતા હોય, હું બહુ પર્સનલી એવું માનું છું કે એ કુદરત કોઈક ને કોઈક કારણસર મોકલે છે.
હમ હમ હમ.
એ આપણા પાન પર ખાઈ જાય છે તો એની પાછળ કશુંક એનાથી ઘણું વધારે આપી જતી હશે, એટલે એને મારવાનો કે ઉડાડવાનો પ્રયત્ન નથી કરતા.
આપી છે. 100%, 100%.
બહુ જ વધારે પ્રમાણમાં નુકસાન કરે તો જે પ્રાકૃતિક સિસ્ટમ છે, ખાટી છાશ, ગૌમૂત્ર, એ બધું છાંટીને એ મરે નહીં, ખાલી માઇગ્રેટ થાય એવું.
પરત આપી જાય છે.
પણ એવું અત્યાર સુધીમાં 3 વર્ષ કર્યું છે બાકી.
મૂળ આ એક પ્રકારની પોષણ કડી જ કહી શકાય કે કુદરતે એકબીજાના એકબીજાના સાયકલમાં એ રીતે.
હા, પણ એ જે સાયકલ છે એને ચાલવા દીધી છે અને એનો ખૂબ બધો ફાયદો થયો છે.
અચ્છા,
પ્રોડક્શન પણ ખૂબ વધે છે અને ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે.
ઓકે.
બીજું, અમુક પ્રકારના જે પાકો આપણા વિસ્તારમાં નથી થતા
તો સંજયભાઈ, છેલ્લે થોડું પૂછી લઉં કે આ જમીન પ્રોડક્ટિવ એટલે આપ આમાંથી કઈ ઉપજ નહીં?
હજી સુધી તો કંઈ જ નહીં. પહેલું ઉત્તર ગુજરાતની કહેવત છે, ચોર ખાય, મોર ખાય, ઢોર ખાય, બચે આપણે ખાવું.
હમ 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 હમ. અચ્છા, તો હાલ આપનો આશય ખાલી એન્જોય બસ અને પ્રકૃતિની ગોદની વચ્ચે રહેવું.
એટલે એ સિદ્ધાંત પર જ ચાલીએ છીએ. પંખીઓ ખાય, લોકો, બાળકો અને શીખે, લોકો આવીને નેચર સાથે જોડાય. મૂળ intention is people should get back to the nature.
Okay okay.
જે શહેરના કોન્ક્રીટના જંગલોમાં ચાલ્યા ગયા જેને બદલે કુદરતમાં આવીને રહે તો વધારે.
હમ હમ. એ ભાઈ વર્ષમાં,
પછી પાછળની બેચમાં હશો?
હા, 92 93 બેચ.
અચ્છા, અને વર્ષમાં અહીંયા કેટલા દિવસ એન્જોય કરો છો આ બાજુ?
ઓહો, વર્ષમાં આમ એવરેજ ગણું તો મહિનામાં, હમણાંથી માત્રા બહુ વધી છે, કારણ કે મારો એક શો યુટ્યુબ પર ચાલુ થયો છે, વાતો, એટલે એને લીધે થોડુંક રહેવાનું વધારે થાય છે.
હમ હમ હમ. Yes yes yes.
અને બીજું, ધીરે ધીરે મારે પ્રકૃતિ સાથે થોડાક વધારે નજદીક જવાનો પ્રયત્ન છે.
હમ. અચ્છા
પણ એવરેજ આઉટ હું ગણું છેલ્લા 5 વર્ષમાં તો મહિનામાં 5-7 દિવસ તો હોઉં છું, વર્ષની એવરેજ ગણું તો.
અચ્છા અચ્છા.
ક્યારેક બહુ લાંબો સમય 20-25 દિવસ નીકળે ક્યારેક.
એ ઇવન મુંબઈ હોય તો પણ તમે અહીંયા 5-6 દિવસ તો મહિનામાં?
હા, બહુ રેગ્યુલર રેગ્યુલર આવતો.
Okay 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 okay.
બંને સાથે આવતો.
ક્યારેક શિમલાના અદ્ભુત ફૂલ આવે, મસ્ત ફૂલો આવે અને બ્યુટી પ્રોડક્ટ બધી આમાંથી બને ખાસી બધી. કેસરી કલરની હોય એના. અને જેમ મોટું થતું જાય ને એમ નીચેથી છાલ છૂટતી જાય.
આવા બહુ જ દુર્લભ કેટલાક વનસ્પતિના વૃક્ષો
દવામાં બી.
બેક પેઇન એના સિવાય સ્પોન્ડિલાઇસિસ, શીમળો, કદમ, એવી રીતે મેં અહીંના
અને છોડ જે એમના ફાર્મમાં મોજૂદ છે.
હા, 10એક વર્ષ પહેલા બધું કરેલું હોમમાં.
બધા સ્થાનિક હોમ કરવા માટેની જે હોય એ પણ આમાંથી.
મિત્રો, મારા પત્ની અંજના દવેએ પણ એમનું થોડુંક રિપોર્ટિંગ કર્યું હતું.
આપણા પાંચ પવિત્ર વૃક્ષો જે હિન્દુ શાસ્ત્રોમાં કહેવાય છે એમાંનું એક આ.
અને પાનનો આકાર મોટો છે પણ પીપળા જેવું છે.
હા, એટલે વર્ડ રાખીએ છીએ. બીજ પણ ખરાબ નહીં જ હોવું જોઈએ, કેમિકલ બેઝ કશું જ નહીં. આ બેલ્ટમાં મોસંબી છે, થોડાક 4-5 પ્લાન્ટ ઓલા બી છે ને, બીજોરા ના, એ તો ના, સીતાફળી સોરી.
મેં ખાઈને ફેંક્યો.
હા, આ ના, આ ચીકુડી છે, આ સીતાફળી છે.
સીતાફળી છે
બીજે સીતાફળ
એ? હા, સીતાફળી.
અચ્છા, બે મિક્સ છે.
છે.
હા, ફળ લાગે જ તે જરા આમાં બી.
હા, લાગે છે ને.
આ બેઠા ને સીતાફળ. હા, આ સીતાફળી કુદરતી ઉગી છે.
આ ચીકુડી.
ચીકુ સીતાફળીનો પેલો છે, એનો કલર જુઓ અને આપણે વાવેલા પાન પ્લાન્ટ જુઓ, એનો કલર વાસ્ત સરસ. પછી દેશી આંબા જતા રહ્યા, ઓલું ઘોડીને ખાવાવાળી જે પાન ખરે ને અને ઘાસનું પતન થાય એ જ બધું પાછું થાંભલામાં ભરી નાખે.
લઈ લો ને.
કઈ જગ્યાએ? હા, એ હવે ક્લિનિંગ માટે એટલે તો કહે કે આને
બહુ જ મોંઘા અને બહુ બહુ જ
આ એકદમ પતલા પાન છે, ઝીણા, એ જ સરગવો ને?
ઝીણા છે. અને આ બાજુમાં જે ઉગી ગયો છે કુદરતી, એ અંજીર છે, કારણ કે અમે એક પ્લોટ અંજીરનું ફાર્મિંગ પણ
દુર્લભ એવા ઘણા બધા વૃક્ષો, ચંદન,
આ મોટા પાન વાળો?
કરીએ મોટા પાનવાળો
મોસંબી,
શું વાત છે.
કાશ્મીરી
અંજીર, ગરમાળો, આવા ઘણા બધા વૃક્ષો એમના ફાર્મમાં મેં જોયા.
કદમ ખૂબ ઊંચો જીવે બી લાંબુ ને, 300-400 વર્ષ જીવે. ગોળ જેમ માટે બહુ સારો. અને હજી ચાલુ થઈ છે, એટલી લાંબી જાડી કાળા રંગની થશે. એનો ગોળ પેટ માટે બહુ સારામાં સારી
મિત્રો, ઘણી વખત તો
હમ હમ
medicine, like is a good chemical, mediclinical company.
કોઈ ચોક્કસ સિઝનમાં પરદેશી પક્ષીઓનો પણ અહીંયા આશ્રય બની રહે છે.
એ જે પાછળ રહે ને, એક ઝૂમ કરો ને, આ ફલસાનો પ્લાન્ટ છે, આ લાઈન આ દસેક, હા આ 10 છે.
હમ. આ છે ને?
આ વર્ષે અમે બીજા એક સેકન્ડ કહું સર આને લો તમે.
આનો લઈ લો, આનો લઈ લો, આ પક્ષી.
સાહેબ અત્યારથી એક મિનિટ કહું તમે ખાલી સહેજ પણ અવાજ કર્યા વગર, મિત્રો ઉડી જશે.
ખૂબ જ સુંદર મજાનું વાતાવરણ, સુંદર પક્ષીઓનો કલરવ
હજી ઝૂમ કરો અશોક 5 મિનિટમાં. હા અશોક આવી ગયો ડૉક્ટર?
ખરેખર મનને શાંતિ આપે છે.
મામા પેલી બાજુ છે ને રૂમ બાજુ આવી ગયા કમલેશ મામા?
મન પ્રસન્ન થઈ જાય એવું વાતાવરણ. આવા ભાગ્યે જ જોવા મળતા નાના મોટા પક્ષીઓનો કલરવ પણ અહીંયા સંભળાય છે.
ઓકે. ફૂલ પેલું કાલે બિચારી લાગે છે, નીચે પડી તો છે.
કાશ્મીરમાં થતું ચેરીનું વૃક્ષ એ પણ અહીંયા મોજૂદ છે.
આવી જ ખરી.
એમાંથી નાની નાની ચેરીના કેટલાક પીસ અમને પણ ખવડાવ્યા. ખરેખર સંજયભાઈ બહુ પ્રકૃતિવિદ માણસ
હમ.
છે.
જોઈએ ના ના ના, આ જ હોય, એને ડિહાઇડ્રેટ કરી નાખીએ.
ચેરીમાં વિટામિન
આ તો હજી નાના છે, પાકા થાય ને એને પાણી કાઢી નાખે અમે.
ખોલવાના જ નહીં, ડાયરેક્ટ જ લેવાય.
જી.
જોઈ શકો છો મિત્રો, ફળ પણ બેસી ગયેલા છે.
એ જે ડ્રાયફ્રૂટ અંજીર તરીકે ખાવ ને, એક મિનિટ.
હા, એ જ હોય સીધા.
યસ સર.
હા,
હા,
અનફોર્ચ્યુનેટલી આ વિડીયોમાં મારો ફોટોગ્રાફ્સ હું ના લઈ શક્યો, કારણ કે વિડીયોગ્રાફી કરવાની હતી.
અને આ ખેતી હતી જ આપણને, આપણે ખેતી
પરંતુ બહુ જ સુંદર વાતાવરણ સદભાગ્યે જ આપણને સાંપડતું હોય છે. સંજયભાઈ પણ આવા સદભાગી માણસમાંના એક વ્યક્તિ હશે.
એ સુકાઈ ગયો છે ગરમાળો. અને અમે સુકેલા ઝાડને પણ કુદરતી આ જાંબુ છે, કલકત્તી જાંબુ
આ ગરમાળો છે. આ શું છે? જાંબુ છે. અને આ મવડો.
મોડો છે, એ બાજુ જે સુકાયેલું છે
અને
જાંબુના ઝાડની જોડે મવડો
ગરમાળો છે.
હા હા હા, ગરમાળો.
અને અમે ઝાડ સુકાય તો એ કુદરતી ન પડે
અને સુકાઈ ગયેલો ગરમાળો પણ અહીંયા દેખાય છે.
હા
ત્યાં સુધી પાક
હા, ચાંદલો કરીએ ને.
હા, સિંદૂર.
હનુમાન દાદાને જે ચડે હા
હા, એ સિંદૂર, સોરી,
મિત્રો, ત્યાર પછી પૂરા ફાર્મની વિઝિટ કરાવ્યા પછી
હા, એ જ ભાષામાં નોર્થ ઇન્ડિયામાં તો સિંદૂર આપણે કંઈ
આપણે કંકુ કહીએ.
અમને બંનેને એમના ફાર્મની વચ્ચોવચ્ચ બનાવેલું સુંદર
હનુમાન દાદાને સિંદૂર
આપણે ત્યાં સેન્ચુલા સિંદૂર ઉત્તર ભારતમાં તો બધા સિંદૂર
મજાનું પથ્થરોમાંથી બનાવેલું મકાનમાં ચા નાસ્તા માટે અમને લઈ ગયા. મિત્રો, મકાનનો પહેલો જે રૂમ છે, જેને આપણે બેઠક રૂમ અથવા ડ્રોઈંગ રૂમ કહીએ છીએ, બિલકુલ ગોળાકાર સ્વરૂપમાં ઘુમ્મટ જેવો સરસ મજાનો બનાવ્યો છે.
હા,
બિલકુલ ગોળાકાર. અને આ બેઠક રૂમની વચ્ચોવચ્ચ આ ઘડો, એટલો બધો મોટો ઘડો જે ધાતુમાંથી બનેલો છે, ખૂબ જ વજનદાર, જેને સ્ટૂલ તરીકે પણ આપણે ચારે બાજુ ફરાવી શકીએ છીએ. એટલે એક સ્ટૂલ તરીકે પણ ઉપયોગી છે અને એ એન્ટિક શોપીસ તરીકે પણ બેઠક રૂમમાં બહુ જ સરસ લાગે છે. મિત્રો, સંજયભાઈ આમ તો મુંબઈમાં ફિલ્મ મેકિંગનું પણ કામ કરે છે. એમની ડોટર આદ્યા 22 વર્ષ જેટલી નાની ઉંમરમાં પણ ફિલ્મ મેકરનું સુંદર મજાનું કામ મુંબઈ ખાતે કરી રહી છે અને ખૂબ ખૂબ પ્રગતિ કરી રહી છે. સંજયભાઈ પોતે સારા લેખક પણ છે, સારા નાટ્યકાર પણ છે. રિયલ એસ્ટેટમાં પણ એમના કેટલાક બિઝનેસ છે અને મ્યુઝિક સાથે સંકળાયેલા પણ કેટલાક એમના બિઝનેસ છે. આમ તો સંજયભાઈનો સીધો મારે કોઈ સંપર્ક નહોતો મિત્રો, પરંતુ હર્નિશ દવે, મારો નાનો પુત્ર, જે મ્યુઝિક કમ્પોઝ કરે છે અને સિંગર પણ છે મુંબઈ સ્થિત, તો મુંબઈ ખાતે સંજયભાઈની મુલાકાત થતાં સંજયભાઈ મારા પણ મિત્ર બન્યા છે. અને મિત્રો, આજે એમના ઘરે જવાનો અમને મોકો મળ્યો. તો મિત્રો, ખૂબ ખૂબ આશા રાખું છું આપ સર્વે મિત્રો પાસે કે આ વિડીયો આપ સર્વે મિત્રોને ખૂબ ખૂબ ગમ્યો હશે. જો મિત્રો ખૂબ ગમ્યો હોય તો એને ખૂબ ખૂબ લાઈક કરો, આપના અન્ય ગ્રુપમાં શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, જો આપ પણ આવા ફાર્મ હાઉસની અને એ જ ફાર્મ હાઉસની મુલાકાત અને એમના બીજા પણ ત્યાં એક બે ફાર્મ હાઉસ જે ડેવલપ કરી રહ્યા છે એની મુલાકાત લેવાની ઈચ્છા હોય તો સ્પેશિયલી આપ મારો સંપર્ક પણ કરી શકો છો, સંજયભાઈનો સંપર્ક પણ કરી શકો છો. ધન્યવાદ. નમસ્કાર. નમસ્કાર.